આપણે બહાર તરબૂચ ખરીદવા માટે જઈએ એટલે આપણે પહેલાં એક જ વસ્તુ પૂછીએ છીએ કે તરબૂચ લાલ તો હશે ને? અને બીજો આપણો તરત જ પાછળ એક ક્વેશ્ચન બીજો હોય છે કે તરબૂચ મીઠું ને ગળ્યું તો હશે ને? આ બે ક્વેશ્ચન આપણે પૂછતા હોઈએ છીએ ત્યારે સામેવાળો એક સરસ મજાનો જવાબ આપતો હોય છે કે હા હા, મારી ગેરંટી કે લાલ નીકળશે, બીજી વખત તમે લેવા આવશો અને એકદમ મધુર અને ગળ્યું તમને લાગશે. આ એનો જવાબ હોય છે. મિત્રો, આજે મારે એક સરસ મજાની વાત કરવી છે કે કેમિકલવાળા જે તરબૂચો મળે છે એને આપણે કઈ રીતે ઓળખવા જોઈએ અને આપણા આરોગ્યને આપણે કઈ રીતે બચાવવું જોઈએ, એના વિશે સરસ મજાની ને ટૂંકમાં વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, આપણને કોઈ પણ ફળો ખરીદતા આવડવું જોઈએ. આપણે ગમે એમ લઈ લઈએ એવું ન આવવું જોઈએ. આપણો આપણા દેશમાં ખૂબ જ સારા ફળો વેચાઈ રહ્યા છીએ, પરંતુ અમુક ફળો જો કેમિકલવાળા હોય તો એને આપણે ઓળખતા પણ શીખવું પડશે. તો આપણે એક તો તરબૂચ હોય ને, એને આપણે જ્યારે ખરીદીએ ને ત્યારે જોવાનું કે ઝીણું એવું કાણું નથી ને, એ ખાસ જોવાનું. કારણ કે જો ઝીણું એવું કાણું તમને જો ક્યાંય જોવા મળે તો તમારે એવું સમજી શકાય છે, દરેક કાણામાં એવું હોય એવું જરૂરી નથી, પરંતુ એ સમજી શકાય છે કે આમાં ક્યાંક ઇન્જેક્શનનો પ્રયોગ થયો હશે. તો આપણે બને ત્યાં સુધી એ તરબૂચ નહીં લેવાનું, બીજું તરબૂચ લેવાનું. એ તરબૂચ લેવાનું આપણે મોકૂફ રાખવાનું, એટલે કે બંધ રાખવાનું, બીજું તરબૂચ લેવાનું. આ એક પ્રથમ ખરીદતા વખતે ધ્યાન રાખવાનું છે. બીજું કે તમે કોઈ પણ તરબૂચ ઘરે લઈ આવો એટલે એનો ટુકડો એક પાણીમાં નાખવાનો છે. જો વધારે પડતું લાલ થઈ જાય ને, અકુદરતી લાલ કે જે સ્પષ્ટ તમને દેખાય કે આ લાલ કલર થઈ ગયો, તો તમારે સમજવાનું છે કે આ તરબૂચ છે એ અકુદરતી રીતે પાકેલું અથવા તો આમાં ઇન્જેક્શનના પ્રયોગો થઈ થયા હોવા જોઈએ એવું તમારે માનવાનું. એ તરબૂચ તમારે ખાવાનું નહીં, કોઈ પશુઓને પણ ખવડાવવાનું નહીં, એને તમારે સદંતર નાશ જ કરવાનો કે જે આપણું પણ આરોગ્ય બચે અને પશુઓનું પણ આરોગ્ય બચે. એ તમારે ક્યાંય ખાવામાં ઉપયોગ કરવાનો નહીં. નંબર ત્રણ કે તરબૂચ મીઠું હોય ને કોઈ પણ ફળ તો માપે મીઠું લાગે, પણ વધારે પડતું જો ગળ્યું લાગે તમને ઓવરમાં કે એકદમ તમને મીઠું લાગે તો પણ તમારે ક્યાંક સાવચેતી રાખવાની છે કે વધારે પડતું ઓવરમાં જો મીઠું હોય, ગળ્યું હોય તો પણ તમારે સમજવાનું કે આમાં ક્યાંક લોચો તો નથી ને, એ તમારે ખાસ વિચારવાનું. આ એનું ત્રણ સંકેતો છે. ચોથા સંકેતની હું તમને વાત કરું તો તરબૂચ આખું બ્લેક કલરનું હોય દેશી તરબૂચ, અને નીચે કે આખા તરબૂચમાં એક પીળા કલરનું ધાબું હોય, એટલે કે જ્યાં તરબૂચ પડ્યું હોય ને એમ સ્થિર, ત્યાં પીળા કલરનું ધાબું થઈ જાય ને આખું બ્લેક કલરનું હોય, આછો ગ્રીનિશ બ્લેક કલરનું હોય. એ દેશી તરબૂચ બને ત્યાં સુધી વધારે ખરીદવાનો આગ્રહ રાખવો, કારણ કે દેશી તરબૂચ કુદરતી રીતે મીઠા હોય છે, પરંતુ અપ્રાકૃતિક રીતે તમે જો તરબૂચનું સેવન કરતા હોય તો તમે થોડીક અમથી આ રીતે તમે એને ઓળખ કરી શકો છો. ત્યારબાદ તમે એને ઘરે લાવી શકો છો અને ઘરે લાવીને પણ તમે એનો પ્રયોગ, મેં તમને જે એક ગ્લાસ પાણીમાં તરબૂચનો ટુકડો નાખીને કરવાનું કીધું, એ પણ તમે પ્રયોગ કરી શકો છો. એનાથી તમને લોકોને ખ્યાલ આવશે કે આ તરબૂચ કુદરતી રીતે પાકેલું છે કે અકુદરતી રીતે પાકેલું છે. આનો તમને સરખી રીતે ખ્યાલ આવી જશે અને આપણે આપણા આરોગ્યને બચાવી લેશું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.